INDEST A I C T E Consortium. INDEST એટલે કે Indian National Digital Library in Engineering Science and Technology, જેની સ્થાપના થઈ છે બે હજાર ત્રણમાં. પ્રાયોજક છે Ministry of Human Resource Development, Government of India. સંચાલન થાય છે આઈઆઈટી દિલ્હી દ્વારા. સહયોગ મળ્યો છે એઆઈસીટીનો. મુખ્ય હેતુ છે એન્જિનિયરિંગ, સાયન્સ અને ટેકનોલોજી ક્ષેત્રની સંસ્થાઓને મોંઘા ઈ રિસોર્સ, ઈ જર્નલ અને ડેટાબેઝ ઉપલબ્ધ કરાવવા. સરળ શબ્દમાં જોઈએ તો ઇન્ડેસ્ટ કન્સોર્શિયમ એ ભારતનું એન્જિનિયરિંગ અને વિજ્ઞાન ક્ષેત્રે લાઇબ્રેરી માટે બનાવેલું સૌથી મોટું કન્સોર્શિયમ છે. ઉદ્દેશ્ય જોઈએ તો એન્જિનિયરિંગ, સાયન્સ અને ટેકનોલોજી લાઇબ્રેરી માટે ઈ રિસોર્સ ઉપલબ્ધ કરાવે છે. કોસ્ટ ઇફેક્ટિવ એક્સેસ, એમાં ગ્રુપ નેગોશિએશન દ્વારા પબ્લિશર સાથે ડિસ્કાઉન્ટ મેળવી શકાય છે. રિસોર્સ શેરિંગને પ્રોત્સાહન કરે છે. રિસર્ચ અને ડેવલપમેન્ટમાં ગતિ આવે છે. નેશનલ સ્તરે લાઇબ્રેરી વચ્ચે નેટવર્કિંગ અને કોઓપરેશન વધારો. લાઇબ્રેરી સાયન્સ પ્રોફેશનલ્સને ઈ રિસોર્સ મેનેજમેન્ટ ટ્રેનિંગ આપવી. લક્ષણો જોઈએ તો કવરેજ, જેમાં I I T, I I S C, N I T, I I M, centrally funded technical institutions, A I C T E approve engineering કોલેજનો સમાવેશ થાય છે. રિસોર્સિસમાં જોઈએ તો બાર હજાર કરતાં વધારે ઈ જર્નલ્સ છે તથા વીસથી વધુ ડેટાબેઝ. સબ્જેક્ટ કવરમાં એન્જિનિયરિંગ, ટેકનોલોજી, સાયન્સ અને મેનેજમેન્ટનો સમાવેશ થાય છે. એક્સેસ મોડ તો ઓનલાઈન તથા આઈપી બેઝ એક્સેસ મળે છે. ફંડિંગ જોઈએ તો સેન્ટ્રલી ફંડેડ ઇન્સ્ટિટ્યૂટ માટે ફ્રી છે તથા એઆઈસીટીઈ ઇન્સ્ટિટ્યુશન માટે સબસિડાઇઝ તથા શેરિંગ કોસ્ટ પર અવેલેબલ છે. રિસોર્સ ટાઈપમાં e journal, standards, patents, bibliographic database અને સાઇટેશન ડેટાબેઝનો સમાવેશ થાય છે. કાર્યો જોઈએ તો રિસોર્સ એક્વિઝિશન, જેમ ઈ જર્નલ્સ એલ્સેવિયર, આઈ ટ્રિપલ ઈ, સ્પ્રિંગર, વિલે, ટેલર અને ફ્રાન્સિસના, સાઇટેશન ડેટાબેઝ સ્કોપસ તથા વેબ ઓફ સાયન્સ તથા બિબ્લિયોગ્રાફિક ડેટાબેઝની ખરીદી કરવી. રિસોર્સ શેરિંગ એટલે કે લાઇબ્રેરી વચ્ચે ઇન્ટર લાઇબ્રેરી લોન અને ડીડીએસ દ્વારા અવેલેબલ રિસોર્સને શેર કરવા. ટ્રેનિંગ અને વર્કશોપમાં પ્રોફેશનલ્સ અને ફેકલ્ટી માટે ઈ રિસોર્સ ટ્રેનિંગ પ્રોગ્રામ્સનું આયોજન કરવું. રિસર્ચ સપોર્ટ તો રિસર્ચ પેપર માટે ઝડપી એક્સેસ મળે છે તથા સાઇટેશન એનાલિસિસ ટૂલ્સનો ઉપયોગ થઈ શકે છે. નેશનલ નેટવર્કિંગમાં લાઇબ્રેરી એક જ નેટવર્કમાં જોડાય છે તથા યુનિયન કેટલોગનું ડેવલપમેન્ટ શક્ય છે. LibraryScience ક્ષેત્રે મહત્વ જોઈએ તો લાઇબ્રેરી સાયન્સ સ્ટુડન્ટ માટે કન્સોર્શિયમ બેઝ રિસોર્સ શેરિંગનો કેસ સ્ટડી, લાઇબ્રેરી સાયન્સ પ્રોફેશનલ્સને e resource management, licensing, access policy શીખવા માટે એક અગત્યનો સોર્સ છે. I L L, D D S, C I S, S D S service digital સ્તરે શક્ય બને છે. એલઆઈએસ રિસર્ચર માટે બિબ્લિયોમેટ્રિક્સ તથા સાયન્ટોમેટ્રિક સ્ટડીઝ માટે ડેટા, એલઆઈએસ લાઇબ્રેરી માટે આઈસીટી અપનાવવાની પ્રેરણા. ફાયદા જોઈએ તો મોંઘા ઈ જર્નલ્સ અને ડેટાબેઝનો ખર્ચ ઘટે છે.
લાઇબ્રેરીને વાઇડર એક્સેસ મળે છે. રિસર્ચ અને ડેવલપમેન્ટ માટે મહત્વપૂર્ણ છે. LibraryScience પ્રોફેશનલ માટે ટ્રેનિંગ ઓપોર્ચ્યુનિટી વધે છે. એકેડેમિક અને રિસર્ચ કોલાબરેશનમાં વધારો થાય છે. પડકારો જોઈએ તો એઆઈટીઈ એપ્રુવ કોલેજ માટે સબસ્ક્રિપ્શન ફી હજી પણ ઊંચી છે. રૂરલ તથા રિમોટ કોલેજમાં આઈસીટી ઇન્ફ્રાસ્ટ્રક્ચર મર્યાદિત છે. અવેરનેસની અછત જોઈએ તો ઘણા યુઝર્સને કન્સોર્શિયા ઈ રિસોર્સ વિશે ખબર નથી તથા યુઝર્સ ટ્રેનિંગની જરૂરિયાત છે. INDEST-AICTE કન્સોર્શિયા એ LibraryScience ક્ષેત્રે ભારતનું અગ્રણી કન્સોર્શિયા છે, જે ખાસ કરીને એન્જિનિયરિંગ સાયન્સ અને ટેકનોલોજી લાઇબ્રેરી માટે અત્યંત અગત્યનું છે.